મિત્રો, એક ગામમાંથી મહિલા એસપીને ઘણા ફરિયાદ પત્રો મોકલવામાં આવ્યા હતા અને તે ફરિયાદ પત્રોમાં માત્ર એક જ વાત લખવામાં આવી હતી કે અમારા ગામની દરેક યુવાન છોકરીઓ ગર્ભવતી થઈ જાય છે. ન તો અમારી છોકરીને કોઈની સાથે અફેર છે અને ન તો તે પરિણીત છે. અમારા ઘરે કોઈ પણ આવતું જતું પણ નથી, પરંતુ ખબર નહીં કે છોકરીઓ શા માટે ગર્ભવતી થાય છે. આ સાંભળીને મહિલા એસપી ખૂબ જ પરેશાન થઈ જાય છે અને વિચારે છે કે આવું કઈ રીતે થઈ શકે છે અને આ સ્વાભાવિક છે, જ્યારે કોઈ છોકરી કોઈ પુરુષ સાથે વાત નથી કરતી અને તે અપરિણીત હોય છે તો પછી તે ગર્ભવતી કેવી રીતે થાય છે? તે વિચાર્યા પછી તે મેડમ એક મોટી કાર્યવાહી કરે છે અને તે જ ગામમાં જાય છે અને પૂછપરછ કરે છે કે આ છોકરીઓ કેવી રીતે ગર્ભવતી થાય છે, તો પછી વાસ્તવિકતા શું છે અને તે છોકરીઓ કેવી રીતે ગર્ભવતી થાય છે. આ વિડીયો દ્વારા આ સમગ્ર સત્ય જાણવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, આજની સત્ય ઘટના હું તમને જણાવવા જઈ રહી છું. આ વાર્તા ખૂબ જ રસપ્રદ છે. જો તમે આ વાર્તા સાંભળશો તો તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો અને વિચારવા પર મજબૂર થઈ જશો કે આવું કઈ રીતે થઈ શકે અને એક કુંવારી યુવતી પ્રેમી વગર કે પતિ વગર ગર્ભવતી કેવી રીતે થઈ શકે. ચાલો જાણીએ આ વાર્તામાં. મિત્રો, આ મધ્યપ્રદેશની સત્ય ઘટના છે. મધ્યપ્રદેશમાં ભીમપુર ગામ છે અને તેમાં એક હરિદાસપુર નાનકડું ગામ છે. તે ગામની છોકરી યુવાન હતી અને તે ગર્ભવતી થઈ જતાં આ બાબતને લઈને ઘણા લોકો પરેશાન થવા લાગ્યા. ગામમાં દરેક વ્યક્તિ પોતાની દીકરીઓ પર એટલી કડક નજર રાખવા લાગ્યા કે તેઓ રાત દિવસ પોતાની દીકરીઓ વિશે જ વિચારતા હતા. તેઓ ક્યારેય છોકરીઓને એકલા છોડતા ન હતા અને ન તો કોઈને તેમના ઘરમાં આવવા દેતા, કારણ કે તેમને ડર હતો કે અમારી દીકરી પર ગર્ભવતી ન થઈ જાય. પણ ઘરે કોઈ આવતું ન હતું અને છોકરીઓ પર એકલી ક્યારેય ઘરની બહાર જતી ન હતી. પરંતુ એક દિવસ એક છોકરીને પેટમાં દુખાવો થાય છે અને પછી તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે અને ડૉક્ટર તેને કહે છે કે તમારી દીકરી ગર્ભવતી છે.
આ સાંભળીને તે વ્યક્તિ ખૂબ જ પરેશાન થઈ જાય છે અને તે રડવા લાગે છે, જેનું નામ લાલસિંહ હતું. હવે તે વિચારમાં ખોવાઈ જાય છે કે હવે હું સમાજને કયો ચહેરો બતાવીશ, હું લોકોને શું કહીશ? મારી છોકરી ખોટી પણ નથી અને મારા ઘરે કોઈ આવતું નથી. હું દરેક સમયે મારી છોકરી સાથે રહું છું. પછી તે કેવી રીતે થયું? તે તેની પુત્રીને પૂછે છે કે દીકરી, તું કોઈની સાથે વાત કરે છે? કોઈ તારો પ્રેમી છે? તમારું કોઈની સાથે અફેર છે? તે છોકરી રડવા લાગે છે અને કહે છે, પિતાજી, એવું કંઈ નથી અને તમે જાણો છો, ગામની ઘણી છોકરીઓ જે મોટી થઈ રહી છે ગર્ભવતી થાય છે, તો પછી તે બધી એકબીજા સાથે તેમના વિશે વાત કરે છે. તેમનું કોઈ સાથે અફેર ચાલતું નથી, પરંતુ હું સમજી શકતી નથી કે જો હું ગર્ભવતી છું પર કેવી રીતે? આ બાબતે ગામમાં આખું મૌન થઈ જાય છે. દરેકના મનમાં એક જ પ્રશ્ન હતો કે આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે શોધવો? દરેક લોકો આઘાત અને અસ્વસ્થ છે અને સાંજે 7 વાગ્યા સુધીમાં તેઓ તેમના ઘરના દરવાજા અગાઉથી બંધ કરી દે છે અને તેમની દીકરીઓ પર કડક સુરક્ષા રાખે છે. પરંતુ તેમ છતાં તેમને જે ડર લાગે છે તે જ તેમની દીકરીઓ સાથે થાય છે, તે જ ઘટના બને છે. ત્યારે લાલસિંહ હાથમાં ફરિયાદ પત્ર લઈને રડતો પોતાની પુત્રીને સાથે લઈને જે શહેરની મહિલા sp હતી, જેનું નામ સંધ્યા ચૌધરી હતું, તે તેની પાસે જાય છે અને હાથ જોડીને રડવા લાગે છે. તે કહે છે, મેડમજી, અમે ખૂબ જ ચિંતિત છીએ અને માત્ર અમે જ નહીં, અમારું આખું ગામ ચિંતિત છે હરિદાસપુર, કારણ કે ત્યાંની દરેક યુવતી ગર્ભવતી બને છે. આખરે દરેક વ્યક્તિ આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છે. દરેક વ્યક્તિ પોતાની છોકરીઓ પર કડક સુરક્ષા નજર રાખે છે, ક્યારેય ઘરની બહાર જવા દેતા નથી. જ્યારે છોકરીઓ સૂઈ જાય છે ત્યારે અમે અહીં ત્યાં પલંગ મૂકીને સૂઈએ છીએ, પરંતુ ખબર નહીં કે અમારી છોકરીઓ શા માટે ગર્ભવતી થાય છે. આ સાંભળીને મહિલા sp ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે. એક સમયે તે હસે પણ છે ને પછી ફરી એકવાર તે ગુસ્સે પણ થાય છે અને કહેવા લાગે છે, તું પાગલ તો નથી થઈ ગયો ને? પુરુષ વિનાની છોકરી સંબંધ વિના ગર્ભવતી કેવી રીતે થઈ શકે? અને તમે મૂર્ખ વાતો કરી રહ્યા છો. તમારી પુત્રીનું કોઈની સાથે અફેર હોઈ શકે છે અથવા કોઈની સાથે ગેરકાયદેસર સંબંધો હોઈ શકે છે. ત્યારે લાલસિંહ હાથ જોડીને કહે છે કે મેડમ, આમાં મારી પુત્રી સામેલ નથી. ગામમાં ઘણી બધી છોકરીઓ છે જે યુવાનીમાં પ્રવેશે છે અને ગર્ભવતી બને છે. આ બિલકુલ સાચું છે.
મારી એકલી દીકરી નથી, ગામમાં આવી 10, 20, 50 છોકરીઓ છે જે લગ્ન વિના ગર્ભવતી છે. જ્યારે મહિલા એસપી આ સાંભળે છે તો તે પર ખૂબ જ પરેશાન થઈ જાય છે. તે વિચારવા પર મજબૂર થઈ જાય છે કે આ કેવી રીતે થઈ શકે? પુરુષ વગર ગામમાં યુવતી ગર્ભવતી કેવી રીતે થઈ શકે? હવે SP madam police station phone કરે છે. તે પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓને કહે છે અને તેને દારીદાસપુર જઈને આ મામલા વિશે પૂછપરછ કરો અને જે યુવતીઓ ગર્ભવતી થઈ રહી છે તેનો કોઈ પ્રેમી છે કે પછી તેના કોઈની સાથે ગેરકાયદેસર સંબંધો છે તે માહિતી મેળવવા કહે છે. પછી પોલીસ જાય છે અને જ્યારે પૂછપરછ કરે છે ત્યારે બધા ભેગા થાય છે અને પોલીસની સામે પોતપોતાની સમસ્યાઓ જણાવવાનું શરૂ કરે છે અને કહે છે કે સાહેબ, જો દીકરીની વાત હોય ત્યારે અમે પણ સહેમત છીએ કે હા, અમારી દીકરી ખોટી છે, પણ દરેક છોકરી જે અમારી છે તે જુવાન છે અને તેને પેટમાં દુખાવો હોય, અમે તેની તપાસ કરાવીએ છીએ અને જ્યારે અમે તેને હોસ્પિટલ લઈ જઈએ છીએ ત્યારે તે ગર્ભવતી હોવાનું બહાર આવે છે. જો તે માત્ર એક છોકરી સાથે હોત તો અમે સંમત થાત, પણ બધી છોકરીઓને કેવી રીતે અફેર હોઈ શકે? અને પછી અમે અમારી દીકરી પર આટલી તાકેદારી રાખીએ છીએ, તેમના પર નજર રાખીએ છીએ અને તેમને ક્યારેય એકલી ઘરની બહાર નથી જવા દેતા. જ્યારે અમે રાત્રે સૂઈએ છીએ ત્યારે અમે તેમને અમારી પાસે સુવરાવીએ છીએ અને અમારા ઘરે કોઈ આવતું જતું પણ નથી. આ કારણે અમારા ગામમાં એવું વાતાવરણ સર્જાયું છે કે અમે ન તો કોઈના ઘરે જઈએ છીએ અને ન તો કોઈને અમારા ઘરે બોલાવીએ છીએ. આના ડરના કારણે પોલીસ આ સાંભળીને ખૂબ જ પરેશાન થઈ જાય છે અને પછી પોલીસ પાછી ફરીને જતી રહે છે. અને પછી જઈને પોલીસ કર્મીઓ સંધ્યા ચૌધરી એસપીને કહે છે કે મેડમ, અમને એ સાંભળીને ખૂબ જ આશ્ચર્ય થયું કે તે ગામના લોકો એકઠા થઈને અમારી પાસે આવ્યા હતા અને કહ્યું કે અમે અમારી છોકરીઓ પર ઘણા પ્રતિબંધો લગાવીએ છીએ અને અમારી છોકરીઓનું કોઈની સાથે અફેર પણ નથી અને એક કે બે છોકરીઓ નથી આવી, તે ગામમાં 10, 20 કે 50 છોકરીઓ છે જે યુવાનીમાં પ્રવેશે છે અને ગર્ભવતી બને છે. આ સાંભળીને હવે મેડમનું પણ મન કામ કરતું બંધ થઈ જાય છે. આવું કઈ રીતે હોઈ શકે? ત્યારે મેડમ વિચારે છે કે કંઈક તો ચાલુ જ હશે, કાં તો આ છોકરીઓ તેને છુપાવી રહી છે અથવા તો તેઓ ચોક્કસપણે કોઈની સાથે અફેરમાં છે અને કાં પછી કોઈ અન્ય મુદ્દો હશે.
તેથી મેડમ કહે છે તે ઠીક છે, જો તે તમારા નિયંત્રણમાં નથી તો હું જાતે જ માહિતી એકત્રિત કરીશ કે આ છોકરીઓ સાથે આવું કેવી રીતે થાય છે. પછી મહિલા જે એસપી સંધ્યા ચૌધરી છે તેનો વેશ બદલીને તેના ખંભા પર બેગ લટકાવી દે છે અને એવા કપડાં પહેરે છે કે જાણે તે ભીખ માંગવાવાળી હોય. ભીખ માંગવાવાળી બનીને તે જ ગામમાં હરિદાસપુર પહોંચે છે. તે આખો દિવસ અહીં અને ત્યાં ફરતી રહે છે. સાંજ પડતા જ તે તે વ્યક્તિના દરવાજે પહોંચે છે જે તેની પાસે ફરિયાદ પત્ર લઈને ગયો હતો. હવે જ્યારે લાલસિંહ ત્યાં પહોંચે છે ત્યારે સાંજ પડવાની હોય છે. ત્યારે મહિલા એસપી જે ભિખારણના વેશમાં હતી ત્યારે તે કહે છે કે ભાઈ, રાત થઈ ગઈ છે અને આટલો સમય થઈ ગયો છે કે અમે અમારા ઘરે પણ પહોંચી શકશું નહીં, તો મને આજે રાત્રે તમારા ઘરમાં રહેવા માટે થોડી જગ્યા આપો. તો એ લાલસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે સ્ત્રી છો, જો કોઈ પુરુષ હોત તો હું તેને મારા ઘરમાં રહેવા ન દેત, કારણ કે અમે ખૂબ જ પરેશાન છીએ અને અમારી સાથે આવું કેમ થઈ રહ્યું છે તે ખબર નહીં. તો તે કહે છે કે કાંઈ વાંધો નહીં, અમે તમારી દીકરી જેવા છીએ, તો તમે મારાથી કેમ ડરો છો? ત્યારબાદ લાલસિંહ તે મહિલા એસપીને ભિખારી સમજીને પોતાના ઘરના ગેટ પર ખાટલો રાખી દે છે અને કહે છે કે તમે તેના પર સૂઈ જાઓ, તમારે જે કંઈ પણ જમવું હોય તે હું તમારી પાસે લાવીશ અને તમને આપીશ. હવે લાલસિંહ તે સ્ત્રી માટે ખાવા માટે કંઈક લાવે છે, રોટલી અને પાણી. ખાધા પછી તે ગેટ પાસે ખાટલા પર સૂઈ જાય છે અને લાલસિંહ તેની છોકરીઓને ઘરની અંદર લઈ જાય છે અને સૂઈ જાય છે. જ્યારે દરેક વ્યક્તિ સૂઈ જાય છે, રાતના 1 વાગે છે અને મેડમ શાંતિથી તે ઘરની બહાર આવે છે અને વિસ્તારમાં ફરવા લાગે છે અને કહેવા લાગે છે કે જો કે રાતે તો કોઈ વ્યક્તિ આ લોકોના ઘરમાં પ્રવેશતું નથી ને, તેથી જ તે આ રીતે શેરીઓમાં ભટકતી હતી. પછી તેને ગામની નજીક એક ઝાડ જોયું અને તે ઝાડની પાછળ એક ઘર હતું જે ખંડેર પડેલું હતું, તેમાં કોઈ આવતું જતું નહોતું. પછી તે જુએ છે કે બે શરાબી તે ખંડેરમાંથી બહાર આવી રહ્યા છે અને તેમના હાથ પગ સીધા ચાલતા પણ ન હતા અને તેઓ તે શેરીઓમાં ઝૂલતા ચાલતા હતા. પછી તે મેડમ તેને જોતા એક બાજુ ખસી જાય છે, એક દિવાલની પાછળ છુપાઈ જાય છે અને તે જુએ છે કે એક વ્યક્તિ થોડીવાર પછી એક ઘરમાં પ્રવેશ કરે છે અને તે મુખ્ય દરવાજો ખોલે છે અને પછી તે બીજો વ્યક્તિ પર ઘરની અંદર પ્રવેશ કરે છે. લગભગ અડધી કલાક પછી તે વ્યક્તિ તે ઘરમાંથી બહાર આવે છે.
તે મેડમ તેની રિવોલ્વર તે લોકોની તરફ તાકીને કહે છે કે જો તમે એક પગલું પણ ભરશો તો હું તમને અહીં જ ગોલી મારી દઈશ, તેથી અહીં ચૂપચાપ ઊભા રહો અને મને કહો કે તમે લોકો આ ઘરમાંથી કેમ આવ્યા છો અને તમે આ શું કરો છો? આ સાંભળીને તે વ્યક્તિ ડરી જાય છે રિવોલ્વર જોઈને. પછી પણ જ્યારે તેઓ તેની હાલત જુએ છે ત્યારે તેઓ કહે છે કે આ ભિખારણ પાસે રિવોલ્વર ક્યાંથી આવી? પછી તેઓ તેને કહે છે કે અહીંથી ચાલી જા, નહીંતર અમે તને ગોળી મારીશું. તેની પાસે કોઈ સાધન નહોતું, છતાં પણ મેડમને ધમકાવતા હતા, પરંતુ મેડમ તેમને ડરાવવા માટે એક પગ અથડાવીને ગોળી મારે છે. પછી તેઓ તેના ગોળીના અવાજ સાંભળીને ડરી જાય છે અને ત્યાં જ અટકી જાય છે. જ્યારે ગામના લોકો ગોળીનો અવાજ સાંભળે છે ત્યારે તેઓ તરત જ ઊભા થાય છે અને બધા ત્યાં એકઠા થઈ જાય છે. તે જ જગ્યાએ જ્યાં તે મેડમે તે દારૂડિયાઓ પર તેની રિવોલ્વર ચલાવીને ઊભી હતી. જ્યારે લાલસિંહ ઘરની બહાર આવે છે અને જુએ છે કે અરે, આ મેડમ તો મારા ઘરે રોકાયા હતા, મેં તો તેમને ખાવાનું આપ્યું હતું, તેને સૂવા માટે ખાટલો આપ્યો, પરંતુ તેમના હાથમાં રિવોલ્વર ક્યાંથી આવી? પછી તે ગામ લોકોને કહે છે કે આ લોકોને પકડો. પછી ગામ લોકો એક થઈને આવીને તે બંને લોકોને પકડી લે છે. પછી મેડમ પોલીસ સ્ટેશન ફોન કરે છે અને પછી ઘણા પોલીસ સ્ટેશનની પોલીસ ત્યાં આવે છે અને તે દારૂડિયાઓની ધરપકડ કરે છે. ત્યારે મેડમ કહે છે કે હું કોઈ ભિખારણ નથી, ન કોઈ ભીખ માંગુ છું. આ લાલસિંહ મારી પાસે ફરિયાદ લઈને આવ્યો હતો અને ગામની ફરિયાદો મારી પાસે આવી રહી હતી. છેવટે તમારા ગામની યુવાન છોકરીઓ ગર્ભવતી થાય છે, તેથી જ હું આ વેશમાં આવી છું તમારા ગામમાં અને તે જોવા માટે કે તમારી છોકરીઓ સાથે કોણ ખોટું કરે છે. બસ આ પૂછપરછ માટે હું ભિખારી બનીને આવી હતી. કહેવાય છે કે મેડમે બહુ સારું કામ કર્યું જે અમારા ગામમાં આ દારૂડિયાઓને પકડી લીધા, પરંતુ આ દારૂડિયા શા માટે અંદર ગયા હતા તે બહાર આવ્યું ન હતું. ત્યારબાદ તેને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે અને પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ તેની ફરીથી પૂછપરછ કરવામાં આવે છે. શરૂઆતમાં તે કંઈ કહેતા નથી, પણ જ્યારે પોલીસ તેને મારીને પૂછે છે કે કહો, તમે રાત્રે 1 વાગે તે ઘરમાં કેમ ઘૂસ્યા હતા, ત્યારે તે તૂટી પડે છે. પોલીસના મારના કારણે રડવા લાગે છે, વિનંતી કરવા લાગે છે. તેઓ કહે છે કે મેડમ, અમે બસ આ જ કામ કરીએ છીએ. તેઓ દારૂ પીને આવે છે બંને લોકો અને પછી લોકોના ઘરમાં ઘૂસી જાય છે અને જે કોઈની નાની છોકરીને જુએ છે, અમે તેમની વચ્ચે જઈએ છીએ. અમે એ છોકરીના મોં પર અને એ બધા લોકોના મોં પર એવો સ્પ્રે છાંટીએ છીએ કે તેઓ ગાઢ નિંદ્રામાં સરી પડે છે, તેથી તેઓને ખબર પણ નથી પડતી અને તે છોકરી પણ નથી જાણતી. પછી અમે તે છોકરીને તેમની વચ્ચેથી ઉપાડીને અન્ય જગ્યાએ લઈ જાય છે અને તેમની સાથે શારીરિક સંબંધ બનાવીએ છીએ. પછી અમે તે છોકરીને તે જ જગ્યાએ સુવડાવીને તેમના ઘરેથી ભાગી જઈએ છીએ. આ અમારો રોજનો નિત્યક્રમ બની ગયો છે. આજે એ ઘરમાં, કાલે એ ઘરમાં, તો કાલે એ ત્રીજા ઘરમાં. આ રીતે જ્યારે અમે બંને આ છોકરીઓ સાથે શારીરિક સંબંધ બનાવીએ છીએ, તેથી જ છોકરીઓ ગર્ભવતી થાય છે. જ્યારે મહિલા એસપી આ સાંભળે છે ત્યારે તેના હોશ ઉડી જાય છે. તે વિચારવા લાગે છે કે આ લોકો આખા ગામની છોકરીઓ સાથે આવું કરી રહ્યા છે અને કોઈને તેની ખબર નથી, કોઈને ખ્યાલ નથી. હવે તે આ બાબતે ખૂબ જ ટેન્શનમાં પડી જાય છે. પછી લાલસિંહને બોલાવે છે અને કહે છે કે તું કહેતો હતો કે અમારી દીકરી સાથે કોઈ પુરુષે કંઈ કર્યું નથી, તેમને પૂછો કે આ બે વ્યક્તિઓએ તમારી પુત્રી સાથે શારીરિક સંબંધ બનાવ્યા હતા અને તેમના કારણે જ તમારી પુત્રી ગર્ભવતી થઈ છે. તેઓ આખી વાત સ્વીકારે છે અને પછી મેડમ તેની સામે મુકદ્દમો દાખલ કરે છે. 376 અને બીજું જે પણ ઘરમાં ઘૂસવાનું તે તમામ કલમો હેઠળ કેસ દાખલ કરે છે અને તેમને જેલમાં મોકલે છે. આ રીતે મેડમે તે ગામના લોકોના તમામ પ્રશ્નોનું નિરાકરણ કર્યું. હવે જ્યારે ગામ લોકોને આ વાતની ખબર પડે છે તો તેઓ ખૂબ જ ખુશ થાય છે અને ખુશ થયા પછી તેઓ મેડમના ખૂબ વખાણ કરે છે અને મેડમ પણ આનાથી એ નિશ્ચિત થઈ જાય છે કે એવું ન થઈ શકે કે જો કોઈ પુરુષ છોકરીને સ્પર્શ ન કરે અને છોકરી ગર્ભવતી થઈ જાય. તો મિત્રો, મેડમ ભિખારીનો વેશ ધારણ કરીને રાત્રે બહાર રહીને ગામની તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવે છે. તમે શું કહેવા માંગો છો એસપી સંધ્યા ચૌધરી વિશે? તમે શું કહેવા માંગો છો એ બે શરાબી યુવકો વિશે? તમારો જે પણ અભિપ્રાય છે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.
મિત્રો, આ વાર્તાઓ સંભળાવવાનો હેતુ કોઈને હેરાન કરવાનો બિલકુલ નથી. આ વાર્તા તમને કહેવામાં આવી છે જેથી તમે આ વાર્તાઓમાંથી કંઈક શીખી શકો અને તેને તમારા જીવનમાં લાગુ કરી શકો. તો મળીશું આગામી વિડીયોમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મારી સ્ટોરી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.